પૂર્વોત્તર રાજ્ય મણિપુરમાં છેલ્લા કેટલાય સમયથી હિંસા ફાટી નીકળી છે. લોકસભા ચૂંટણી પહેલા પણ આ હિંસા હજુ યથાવત છે. અહીં કુકી અને મૈતઈ સમુદાયો વચ્ચે હિંસા ફાટી નીકળી છે. હવે ફરી એકવાર બે સશસ્ત્ર જૂથો વચ્ચે અંધાધૂંધ ગોળીબાર થયો હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ઉપદ્રવીઓએ ત્રણ જિલ્લા કંગપોકપી, ઉખરુલ અને ઇમ્ફાલ પૂર્વના ત્રિજંક્શન જિલ્લામાં એકબીજા પર ગોળીબાર કર્યો હતો. આ ગોળીબારમાં કુકી સમુદાયના બે લોકોના મોત થઈ ગયા છે. મહત્વનું છે કે ગત વર્ષે મે મહિનાથી મણિપુરમાં જાતીય હિંસા ફાટી નીકળી છે અને ત્યારબાદથી અત્યાર સુધીમાં લગભગ બસો ઓગણીસ લોકોના મોત થઈ ચૂક્યા છે. મણિપુરમાં પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલે થવાનું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.